તો મનુષ્યોનો વ્યવહાર મનુષ્યો સાથે કેવો હોવો જોઈએ? મનુષ્યોનો આપણો વ્યવહાર મનુષ્યેતર જે જીવ સૃષ્ટિ છે એની સાથે કેવો હોવો જોઈએ? ભાગવતમાં લખ્યું કે ભાઈ, મનુષ્યોએ મનુષ્યેતર જે જીવ સૃષ્ટિ છે એની હારે કેવી રીતે રહેવું જોઈએ, વ્યવહાર કેવો હોવો જોઈએ? બહુ સરસ કહ્યું. જેવો વ્યવહાર મા બાપનો પોતાના સંતાનની હારે હોય એવો વ્યવહાર મનુષ્યોએ બીજા જીવોની સાથે રાખવો. સમજાઈ ગયું આમાં બધું? જેમ મા બાપ પોતાના સંતાનની રક્ષા કરે એમ બધા જ પ્રાણીઓની રક્ષા. જેમ મા બાપ પોતાના બાળકોનું પોષણ કરે એમ બધા પ્રાણીઓનું પોષણ થાય. જેમ મા બાપ પોતાના બાળકોનું હિત ઈચ્છે, ભલું ઈચ્છે, એમ પ્રાણી માત્રનું સુખ ઈચ્છવું તો આપણે મા બાપની જેવો વ્યવહાર કર્યો કહેવાય. કારણ કે મનુષ્ય એ સૌથી શ્રેષ્ઠ અને બુદ્ધિમાન પ્રાણી છે.